લોક ડાયરાના કલાકાર દેવાયત ખવડ જે અવારનવાર ચર્ચામાં આવતા હોય છે, ત્યારે આજે એના કેસને લઈને મોટા ખુલાસા સામે આવ્યા છે. ત્યારે વધુ વિગતથી ચર્ચા કરીએ આ વિષય ઉપર. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો VR live અને હું આપની સાથે જ્યોતિકા. લોક ડાયરાના કલાકાર દેવાયત ખવડ જે હાલમાં ખૂબ ચર્ચામાં છે, ત્યારે તેના કેસને લઈને મોટા ખુલાસા સામે આવી રહ્યા છે. ત્યારે આપણે જોયું હતું કે ધ્રુવરાજસિંહે તેમની ઉપર આક્ષેપો કર્યા હતા. તેમણે તેમના મારહાની અને 40,000 રૂપિયા તેમજ તેમની સોનાની ચેઇન બધું ગાડીમાંથી લઈ લેવાનો આક્ષેપ નાખવામાં આવ્યો હતો. ત્યારે આપણે જોયું હતું કે આ કેસ ઉપર પોલીસ પણ કામગીરી ચાલુ કરવામાં આવી હતી. ત્યારે તેમના ગામ દુધઈ જઈ અને પોલીસે પૂછતાછ શરૂ કરી હતી. તેમજ રવિવારે પોલીસે તેમના ગામ દુધઈમાંથી જ તેમના જ ફાર્મ હાઉસમાંથી તેમજ તેમના અને તેમના સાથીદારોને ઝડપી પાડ્યા હતા. તેમજ તેમને સોમનાથ પોલીસ ચોકી પણ લાવવામાં આવ્યા હતા અને તેનું આપણે જોયું હતું કે આ વિષય ઉપર તેમની પ્રેસ કોન્ફરન્સ પણ બોલાવવામાં આવી હતી. ત્યારે આ પ્રેસ કોન્ફરન્સ બાદ ગઈકાલે સવારમાં જ તેમની મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવ્યું હતું. મેડિકલ ચેકઅપ બાદ દેવાયત ખવડની પ્રાથમિક પૂછપરછ કરવામાં આવી હતી અને તેમજ તેમને સાંજે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે ગઈકાલ રાત્રે મોડી રાત સુધી ચર્ચા ચાલી અને ત્યારે કોર્ટનો નિર્ણય સામે આવ્યો છે કે દેવાયત ખવડને તેમજ તેમના સાથીદારોને જામીન આપવામાં આવી છે. જી હા, તેમને 15,000 રૂપિયા પરથી જામીન આપવામાં આવી છે. અને ત્યારે તેમના ચાહકો રાણો રાણાની રીતે અને હા કાઠી હા કરી અને તેવા ડાયલોગની કોમેન્ટો કરી રહ્યા છે. ત્યારે હવે તમને શું લાગે છે, આ કેસના આ જામીન બાદ આ કેસ પર અલ્પવિરામ લાગ્યો છે કે પૂર્ણ વિરામ લાગ્યો છે? ત્યારે આ કેસ ઉપર તમારો અભિપ્રાય શું છે તે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ VR લાઈવને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.